સ્માર્ટ મીટરના નામે સરકાર સ્માર્ટ લૂંટ ચલાવે છે. વોર્ડ નંબર 4 કોંગ્રેસ દ્વારા પીજીવીસીએલ ખાતે વિરોધ. 25 વારિયામાં સોલાર હોવા છતાં 16,000 રૂપિયા લાઇટ બિલ. રાજકોટના ભગવતીપરા શિવમ પાર્કમાં મકાન માલિકની બિલ જોઈ આંખો પહોળી થઈ ગઈ.
પીજીવીસીએલની ઓફિસે કોંગ્રેસ દ્વારા એક આવેદન દેવામાં આવ્યું હતું. આવેદન એ બાબતે હતું કે ભગવતીપરા શિવમ પાર્કમાં આજે સોલાર હોવા છતાં 16,000 લાઇટ બિલ દેવામાં આવ્યું. એટલે એ લોકોએ પોતાને જોયું તો વાક એવો હતો કે જો ભાઈ, ક્યાંય ટેકનિકલ પ્રોબ્લેમ એટલે 16,000 બિલ દેવામાં આવ્યું. પણ પહેલાં કાંઈ જોયું નહીં, 16,000 બિલ દઈ દીધું અને સ્માર્ટ મીટર જે હતું એ આજ બદલાવી ગયા. એની ભૂલ હજી લોકો સ્વીકારતા નથી. ત્યારે આજે કોંગ્રેસના પ્રમુખથી દીપકભાઈ, બધાય ભાઈઓએ આજે આવેદન દઈને પણ એક વાત કરીએ, આ સ્માર્ટ મીટર જે નાખવામાં આવે એ સરકાર અત્યારે સરકાર આગળ જ્યારે ફંડ લેવામાં, આ લોકોને જ્યારે કંપનીને ફંડ લેવામાં આવ્યો ત્યારે છૂટ આપી દીધી કે તમારે જ્યાં પણ સ્માર્ટ મીટર નાખવું હોય નાખો, તમારે સર્વિસ બદલાવી હોય તોય તમારે સ્માર્ટ મીટર નાખવાના, તમારે મીટરમાં કંઈ ફોલ્ટ હોય તોય સ્માર્ટ મીટર નાખવાના. અને સ્માર્ટ મીટરના એક એવી નુકસાની છે કે તમારે બિલ નહીં ભરો, રિચાર્જ નહીં કરો તો તરત લાઇટ વહી જાય. બીજું એ વસ્તુ છે કે તમારે પહેલાં જૂના જે બિલ હતા એ તમારે 10 કે 12 દિવસની તમને મુદત આપતા. આજ સામાન્ય માણસ 10-15 હજાર રૂપિયો કમાય, તમને ખબર છે કે એમાં મહિનો કાઢવો વહમો પડી જાય. એક મહિનામાં જ્યારે એન્ડ આવે ત્યારે તેનો આખો વસવાટ પૂરો થઈ જાય. સ્માર્ટ મીટર નાખો એનું એવું કહેવાનું કે ચોરી અટકે, પણ ચોરી આજ કોમર્શિયલ વિસ્તાર, જે કોમર્શિયલ કારખાના હોય એ લોકો વધારે કરે. ત્યારે સ્માર્ટ મીટર શરૂઆત કરો તો કોમર્શિયલમાં કરો, રહેણાંકમાં ન કરો. આવી અનેક ગેરરીતિ સ્માર્ટ મીટરના કારણે છે સાહેબ.